દાનેરા તાલુકાના સોતવાડા ગામે થયેલ વિકાસના કામનું ભૂત ધોણ્યું છે ત્યારે પંચાયતના સભ્ય ડી એચ રબારી લેખિત અરજી તાલુકા પંચાયતમાં કરીને ગેરરીતિ મુદ્દે રજૂઆત કરી છે સરપંચ દ્વારા પંચાયતના સભ્યોને અંધારામાં રાખી ગોચરમાં પ્રોટેક્શન દિવાલ અને પાવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિ કરાઈ છે જ્યાં જરૂર છે ત્યાં કામગીરી ન કરાઈ અને પોતાના મળતિયા માટે ત્યાં કામ કર્યાના આક્ષેપ થઈ રહ્યા છે ગામમાં પીવાના પાણી ગટર સ્ટ્રેટ લાઇટ રોડ રસ્તાની સમસ્યા યથાવત છે સમગ્ર મામલે પંચાયતના સદસ્યો જ આકરા પાણીએ જોવા મળ્યા હતા બીજી તરફ સરપંચી સમગ્ર આક્ષેપનો છેદ ઉડાડી કહ્યું કે મેં હંમેશા ગામના વિકાસને ધ્યાનમાં રાખીને કામ કર્યું છે પંચાયતના સભ્યો અને ગામ લોકોને સાથે રાખી વિકાસના કાર્યની જરૂર હોય તેવા કાર્ય થઈ રહ્યા છે નાના માણસોને વિકાસ થકી કઈ રીતે ફાયદો પહોંચે એ જ સાચો વિકાસ છે બાકી કેટલાક લોકો ખોટી અરજી કરી વિકાસના કાર્યને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે પણ હું પંચાયત થકી યોગ્ય વિકાસના કાર્ય કરતો જ રહીશ ખોટી અરજી અને ખોટા દબાણથી ગામના વિકાસ કાર્યને કોઈ રોકી શકશે નહીં જો કોઈ ગેરરીતિ થઈ હશે તો તપાસમાં જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે હાલ તો સોતવાડા ગામના સરપંચ અને સભ્ય વચ્ચે ગેરરીતિ મુદ્દે સત્તરનો આંકડો બન્યો છે પણ સચોટ તપાસ બાદ જ સત્ય સામે આવશે કે કોના દાવમાં કેટલું સત્ય છે બાકી હાલ ગેરરીતિ મુદ્દે ગામનું રાજકારણ ગરમાયું છે હું જ્યારે સરપંચમાં ચોટવણો ત્યારથી મેં તેની હેતુથી જ કામ કરું જ્યારે ત્યારે બોડીની ગામ લોકોની જ્યારે માગણી વસ્તી કરી કે આ ભાઈ મારા હેતુથી આ લોકો મારે કામ કરો ત્યારે મેં પૂછી કે ભાઈ ફલાની જગ્યાએ ફલાણ કામ માગે છે એમને મારે કામ કરવું કે ન કરવું બોડીને બોડીને પૂછ્યું કે હા ભાઈ કામ તો કરવાનું જેમને હેતુથી કામ કરવાનું એમને ન કામ કરવાના ના ના કામ તો કરવાનું જ છે હજી અફસોસ કરી આ ખોટા કરે છે અફસોસ મત કરો ભાઈ ખોટી ખોટી અરજીઓ આપે આ ખોટી અરજી આપે છે જે કામને જરૂરી છે ને ત્યાં જ હું કામ કરાવું છું પૂછ્યા વગર ગામને ભાઈ અને બીજાની એમની બોડીવાળાને બધીને પૂછે અને પછી હું કામ કરું છું મારું નામ અમારી દરગાભાઈ અર્ચનભાઈ રબારી વોર્ડ નંબર સાતનો નો મેમ્બર છું કે સામરવાડાથી મેળા સુધીનો જાહેર રસ્તો છે એને બરાબર દબાણદાર હંકડી નાખશે તો આજને પાસણના પચાવર સુધી શું થશે એનો એનો કઈ પરિસ્થિતિ હશે એટલે તેમ બધા હોકડી લેશે તો ખરેખર જાહેર જીવનમાં આવું ન થવું જોઈએ આટલી જ અમે તાલુકા વિકાસ અધિકારીની અરજી આપી છે અને એ માટે જો એનો સત્યારય સાહેબ જો એમના પગલાં લેશે નહીતર અમારે ડીડીઓ સાહેબ સુધી જવું પડશે આટલો જ